ખેડાના નડિયાદના સ્વામિનારાયણ ગોકુલધામ નાર દ્વારા એક કદમ દિવ્યાંગ સેવા ક્યોર અંતર્ગત ઓગણપચાસમો નિઃશુલ્ક કૃત્રિમ હાથપગ સેવા કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ચારસો પચાસથી વધુ દિવ્યાંગજનો નિઃશુલ્ક કૃત્રિમ હાથ અને પગની સેવા મળી હતી. આ સેવા દ્વારા દિવ્યાંગજનોને સ્વાવલંબન અને જીવનમાં આત્મવિશ્વાસ વધારવાની તક મળી છે. કેમ્પનો શુભારંભ વડતાલ કોઠારી ડોક્ટર સંત સ્વામી, મંત્રી સંજયસિંહ મહિડા, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, સાંસદ દેવસિંહ અને કલેક્ટરના હસ્તે દીપ પ્રગટાવી કરીને આ કરવામાં આવ્યો હતો. કેમ્પનો લાભ લેનાર દિવ્યાંગજનો દ્વારા ગોકુલધામ નાર અને સ્વામિનારાયણ સંપ્રદાયનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
પ્રભુ, ખાસ નારથી આપ અહીં નડિયાદ પધાર્યા છો અને એક મોટું અભિયાન જે દિવ્યાંગો માટે, શું કહેશો?
સ્વામિનારાયણ ગોકુલધામ નાર દ્વારા ધોલેરા ખાતે આગામી વર્ષે આવનાર મદન મોહનજી મહારાજ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ગુજરાતના દરેક જિલ્લાઓમાં હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સની સેવાનું આયોજન, એનો આરંભ થઈ ગયો છે અને આ બીજો કેમ્પ આપણો જિલ્લા લેવલનો અહીંયા છે. પહેલો સુરતમાં કરવામાં આવ્યો. નડિયાદને આજુબાજુના લોકોને નજીક પડે એટલા માટે આપણે આ કેમ્પ અહીંયા નડિયાદ ખાતે રાખવામાં આવ્યો છે.
પ્રભુ, ખાસ કરીને કેટલા દિવ્યાંગોએ બે દિવસમાં ભાગ લીધો અને વિશેષતા શું છે કેમ્પની?
હા, આ સંસ્થા દ્વારા આપવામાં આવતા લિમ્સ એને હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સ કહેવાય છે, એટલે હાઈ ટેકનોલોજીવાળા છે અને આ બે દિવસનું રજિસ્ટ્રેશન ચારસો ને પચાસ દિવ્યાંગજનોનું નોંધાયું છે.
ખાસ કરીને દિવ્યાંગજનોને, કયા પ્રકારના દિવ્યાંગજનોનો આમાં ભાગ લીધો છે અને શું પોઝિશન?
બહુ સરસ ક્વેશ્ચન કર્યો છે. જે લોકોના હાથ અને પગ કપાયેલા હોય, કોઈ પણ કારણોસર હોય, જેમ કે ડાયાબિટીસ, કેન્સર, એક્સિડન્ટ વગેરે કારણોથી, અને જેના હાથ કે પગ દિવ્યાંગ સ્વરૂપે હોય, એટલે જેને આપણે કેલિપર્સ આપી અને પોતે ચાલી શકે, પોતાનું જીવન જીવી શકે, નોકરી કરી શકે એવી રીતે તૈયાર કરવામાં આવે છે.
મારું નામ રાજેશભાઈ જસભાઈ પટેલ. હું મૂળ ગામ થામણા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદનો વતની છું. મારે ડાયાબિટીસના સુગરને લીધે મારો પગ કપાવવો પડ્યો હતો, પણ પગ કપાયા પછી મને બહુ તકલીફ પડતી હતી. પણ ગોકુલધામ નાર એ લોકો કેમ્પ રાખેલો, એમાં મેં પગ બનાવડાયો. અત્યારે મને જૂના જેવું જ અહેસાસ થાય છે કે મને કોઈ પગનો પ્રોબ્લેમ નથી. પહેલાં જેવું હું ચાલી શકું છું, એક્ટિવા ચલાવી શકું છું, ટ્રેક્ટર પણ ચલાવી શકું છું. એટલે ગોકુલધામ નાર આ રીતે કેમ્પ રાખે છે અને બહુ સરસ આયોજન કરે છે, બરાબર.
જી બેન, તમારું નામ અને આજે દિવ્યાંગ સેવાની અંદર તમને પગનો લાભ મળ્યો, શું કહેશો?
હા,
તમારું નામ?
મારું નામ ઉજીબેન અને ગોંડલ પાસે રૂપાવટી ગામ.
ક્યાંથી આવ્યા તમે? આજે કૃત્રિમ પગની સેવાનો લાભ મળ્યો, શું કહેશો?
એ લાભમાં મને ફાયદો થયો કે હું નીચે ઉતરીને પહેરીને વી આવી છું, જમવા બેઠી છું.
શું તકલીફ હતી અને કેવી રીતે?
મને તકલીફ કોઈ નથી. હું ચાલુ કામમાંથી પગ બતાવવા ગઈને મને ઘસારો કીધો એટલે ઓપરેશનમાં લીધી. ઓપરેશન મારું બગાડી નાખ્યું. પછી એ ઓપરેશન છે ને અહીંયા છે બધું કાપી અને રાજકોટ રાખી પંદર દિવસ. તો પંદર દિવસ પછી રાજકોટ વાળા એમ કીધું કે પગ હવે આમાં ફેલ ગયો છે કે તમારે અમદાવાદ જવું છે. તો અમદાવાદ અમને બે મહિના રાખ્યા અને ત્યાં મારો પગ કાપ્યો.
તમને આ સંસ્થાનો પરિચય કેમનો મળ્યો કે અહીંયા આવી રીતે કૃત્રિમ પગ નાખી આપવામાં આવશે કેમ્પ દ્વારા?
આ અમે કેમ્પમાં એમ કે અમારા આ પગનું અમને રાહત મળે એટલે અમે કેમ્પની વાત સાંભળી તો આ પગ નાખવા અહીંયા આવ્યા.
આ બાબતે તમે ગોકુલધામ નાર સ્વામિનારાયણ મંદિરને શું કહેવા માંગો છો,
એટલે
જેના થકી આપને કૃત્રિમ પગનો લાભ મળ્યો?
હા,
શું કહેવા માંગો છો?
એમાં લાભ મળ્યો, એમાં અમને સારું જ મળ્યું છે, બહુ સારું છે. પચાસ ટકા લાભ છે, સારું છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.